હું છું કુમારપાલ, સોલંકી વંશનો રાજા અને અણહિલવાડ પાટણનો શાસક. મારું શાસન ઈસવીસન એક હજાર એકસો તેતાલીસથી એક હજાર એકસો બોતેર સુધી ગુજરાત પર રહ્યું. મારા રાજ્યની સીમા રાજસ્થાનથી લઈ સૌરાષ્ટ્ર અને માલવા સુધી વિસ્તરેલી હતી. શાસન સંભાળ્યા પછી મેં રાજ્યમાં કાયદો અને પ્રશાસન મજબૂત બનાવ્યું. આચાર્ય હેમચંદ્ર સુરીજીના માર્ગદર્શન હેઠળ મેં જૈન ધર્મનો સ્વીકાર કર્યો. એના પ્રભાવથી રાજ્યભરમાં પશુહત્યા પર પ્રતિબંધ મૂક્યો અને શિકાર, બલિ તથા માંસ વેપાર પર નિયંત્રણ લાગુ કર્યું. મેં પાટણ અને ગુજરાતના અન્ય ભાગોમાં ઘણા જૈન મંદિરો, ઉપાશ્રયો અને ધર્મશાળાઓ બંધાવ્યા. ગિરનાર પર નેમિનાથ મંદિરનું પુનર્નિર્માણ મારા શાસનની એક મહત્વપૂર્ણ સિદ્ધિ હતી. મેં શિક્ષણ, સાહિત્ય, ખેતી અને વેપારને પ્રોત્સાહન આપ્યું. આચાર્ય હેમચંદ્ર દ્વારા રચાયેલા ગ્રંથો મારા યુગની જ્ઞાન પરંપરાની સાક્ષી છે.